porbandar જિલ્લાના માધવપુર ગામ ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ પ્રસંગે લોકમેળાનું આયોજન થાય છે, ત્યારે વિવિધ લોક સુવિધા અને લોક સગવડતા જળવાઈ રહે તે માટે આયોજનના સ્થળની કલેક્ટર સહિત તંત્રની ટીમે મુલાકાત લીધી હતી. માધવપુર ખેડ ખાતે બે સંસ્કૃતિને જોડતા રાષ્ટ્રીય કક્ષાના લોકમેળાનું ભવ્ય આયોજન આગામી તારીખ સત્તરથી એકવીસ એપ્રિલ દરમિયાન કરવામાં આવી રહ્યું છે. પ્રવાસન નિગમ તથા રમતગમત અને યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગર દ્વારા આ મેળા ગ્રાઉન્ડ ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રોજ સાંજે યોજાવાના છે. તારીખ સત્તરમીએ સાંજે પાંચ વાગ્યે રાજ્યપાલની ઉપસ્થિતિમાં મેળાના કાર્યક્રમનો પ્રારંભ થવાનો છે, ત્યારે પોરબંદર જિલ્લા કલેક્ટર કેડી લાખાણી, જિલ્લા વિકાસ અધિકારી કેતન ઠક્કર અને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિતના અધિકારીઓની ટીમ મેળા ગ્રાઉન્ડ ખાતે મુલાકાત લીધી હતી અને આ મેળા ગ્રાઉન્ડ ઉપર થઈ રહેલા મેળાના આગોતરા આયોજનની તૈયારી ભાગરૂપે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. ખાસ કરીને આ મેળા દરમિયાન ચકડોળ, ખાણીપીણીની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, લોકોના આરોગ્યને લઈને મેડિકલ સુવિધાઓ, પીજીવીસીએલ વિભાગના તંત્ર દ્વારા ઇલેક્ટ્રિક લાઇટની યોગ્ય વ્યવસ્થા, નિયમિત રીતે સાફ સફાઈ અને અખાદ્ય ખોરાકથી મેળા માણવા આવતા લોકોનું આરોગ્ય ન જોખમાય તેવી ગંભીરતા લેવા બાબતની તકેદારી રાખવા સૂચનો કરાયા હતા. ઉપરાંત પૂર્વના રાજ્યોમાંથી આવતા અને તેની સંસ્કૃતિ તેમજ કલા આર્ટનું પ્રદર્શન કરવા માટે સ્ટોલની સુવિધા, સ્થાનિક સખી મંડળ બહેનોના સ્ટોલની વ્યવસ્થા નિહાળી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.